Botad નગરપાલિકાની સામાન્ય મધ્યસ્થ ચૂંટણીમાં વોર્ડ નંબર બેમાંથી ભારતીય જનતા પાર્ટીની અ, આખી પેનલ ચૂંટાઈ આવી છે. આપણે તેમની સાથે વાત કરશો અ, દિનેશભાઈ તલસાનિયા સાથે. દિનેશભાઈ, શું કહેશો આજની આપનો વિજય બારામાં?
આજે મધ્યસ્થ નગરપાલિકાની ચૂંટણીમાં બે નંબર વોર્ડમાં પેનલે પેનલ આખી વિજેતા બની છે, ત્યારે હર્ષને ખુશ લાગણી હોય અને લોકોની વચ્ચે રહ્યા છીએ સંગઠનમાં પણ અને ભવિષ્યમાં પણ. તો આજે વોર્ડ નંબર બેના અને બોટાદના કાંઈ પણ નાના મોટા પ્રશ્ન હશે, ગટર, પાણી, નળ, રોડ, રસ્તા, જે કાંઈ નાના મોટા પ્રશ્ન હશે અમે સાથે મળી અને એના સોલ્યુશન લાવશું. અને બીજું કે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પ્રદેશ મંડળ અને અહીંના શહેર સંગઠન તમામ કાર્યકરો, વડીલો, મિત્રોને બધાનો હું બધાનો દિલથી અમારા ટીમ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણી સાથે બીજા એક જૂના કાર્યકર્તા છે ભરતભાઈ, તેમની સાથે. ભરતભાઈ, આજના દિવસે શું કહેશો, વિજય થઈને આપ બહાર આવ્યા છો અત્યારે?
પાર્ટીના સિમ્બોલ ઉપર અમને ભારતીય જનતા પાર્ટીના નામ નામ ઉપર વોટરોએ મત આપ્યા છે, એટલે હું સર્વને આભાર માનું છું. અમને નથી મત આપ્યા, અમારી ભારતીય જનતા પાર્ટીના લોકોએ મત આપ્યા છે અને પેનલ વિજેતા કરી છે અમારી.
આખી પેનલ વિજેતા થઈ છે, સાથે બે બહેનો છે, એમની સાથે વાત કરશો. બેન, આજના દિવસે શું કહેશો આપ?
આજે હું મધ્યસ્થ ચૂંટણી નગરપાલિકાની વોર્ડ નંબર બેમાં ચૂંટાઈ ગઈ છું, તો હર્ષની લાગણી અનુભવું છું અને બધા કાર્યકરો, હોદ્દેદારો, પાર્ટીની હું એમની આભારમાં આભાર વ્યક્ત કરું છું. અને જે કંઈ લોકોના જે પ્રશ્નો હશે, ગટર, રસ્તા, પાણી, એના હું નિરાકરણ લાવવા માટેનો પ્રયત્ન કરીશ.
ખૂબ સરસ. અને આપણી સાથે હજી એક બેન છે. હાલમાં એવું છે કે આડત્રીસ ચુમ્માલીસમાંથી લગભગ આડત્રીસ જેટલા ચહેરા નવાઓ છે, તેમાંથી આપણે એક બેનને જ મળશું. બેન, શું કહેશો આજના દિવસે?
આજના દિવસે મને ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી મળી હતી, એમાંથી બહુ ચૂંટ ઝાઝા લીડથી ચૂંટીને આવી છું હું, તો ખૂબ હર્ષની લાગણી અનુભવું છું.
આ હતા આપણી સાથે વોર્ડ નંબર બેના ચૂંટાયેલા વિજેતા ઉમેદવારો, જે બે હજાર પ્લસથી વધારે પણ મતથી તે ચૂંટાઈને આવ્યા છે અને તમામને અમારી વી નાઇન ન્યૂઝ ચેનલ દ્વારા પણ અભિનંદન પાઠવી છે. V nine T V news channel, Imran Jokhia, Rasikbhai Chudasama સાથે બોટાદ.